હાલો.
હલો.
હા બોલો.
હવે સાહેબ કીધું એ ગોતરકાનો છે ભાઈ.
ગોતરકા.
ગોતરકા રાધનપુરની બાજુમાં.
હા, તમારું નામ બોલો.
મારું નામ હોથીદાન ગઢવી.
મોતીજામ ગઢવી.
હોથીદાન માબતદાન ગઢવી, ગામ પાણવી.
કોણ? બરોબર છે. હાલો, કાગળ લાવો. હાલો તમે. હા બરોબર છે. હવે તમારે ક્યાં ભુવાએ પૈસા પડાવ્યા બોલવા માંડો. હાલો, શું પ્રોબ્લેમ હતો?
અમારે અમે જ્યાં જોર આવા, બરોબર.
ક્યાં જોડવા ગયા હતા?
ગોતરકા.
ગોતરકા.
હોય.
હા, ગોતરકા એટલે ઈ ક્યાં આવ્યું?
આયો આપણે રાધનપુર ને પેપળી ગોતરકા.
બરાબર. હવે ભુવાનું નામ શું છે?
ગણેશભાઈ રાવળ.
ગણેશભાઈ રાવળ. હા, શું પ્રોબ્લેમ હતો બોલવા માંડો.
હોય. અમારા પ્રોબ્લેમમાં એ જ હતો કે મને મજા ના રહેતી ને, એટલે અમે જોર આવવા ગયા, બરોબર.
હા હા.
મારા ઘરના બે અમે 107 વર્ષ હેડે રવિવારે ને રવિવારે.
હા.
પછી અમે એક બે વાર ના જવરાણું એટલે કે હવે તમારું માતાજી કે દંડ પાડે છે. મેં કીધું પણ દંડ કીધું છે નહીં ને અમારા કન.
હા.
તો કે એના પહેલાં કે ના મેળાવે છે.
હા.
એટલે 10,000 રૂપિયા દંડ પાડ્યો.
હા, માતાજીને દંડ એટલે આમ હા હા દેવનો માતાજીની સજા હા.
હોય. પણ મેં કીધું કાંઈ અમે તારી માતાજીનું કાંઈ ખરાબ કર્યું નથી, અમે એક રવિવાર ના આવીએ છીએ, બરોબર.
હા.
એટલે 10,000 રૂપિયા લઈ લીધા. મને કે તમને આયરાની માતાજી કે સિગોતર નડે છે. પણ મેં કીધું અમે એક ગામમાં નથી રહેતા, ઘણા રહે છે, બરોબર.
હા.
એને નથી નડતી, મને એકને શું લેવા કીધું નડે.
હા.
એ હવે એ જો એ નથી 10,000 રૂપિયા હાલતો.
હમ. ખાલી 10,000 જ દીધા હતા બીજી એ સિવાયના કઈ વધારે દીધા હતા?
ના સાહેબ, 10,000 એ દીધા હતા અને 2,000 રૂપિયા બીજા હાલ્યા હતા.
12,000.
12,000.
બરાબર. ભુવાનું નામ શું છે?
ગણેશભાઈ રાવળ.
ગણેશભાઈ રાવળ.
હોય.
ભાઈ રાવળ.
હોય.
રાવળ. હા, એનો તાલુકો જિલ્લો કયો છે?
તાલુકો સાહેબ રાધનપુર છે
રાધનપુર.
અને જિલ્લો પાટણ.
જિલ્લો પાટણ.
હોય.
હા, જિલ્લો પાટણ હે. અને તમારું ગામ કયું છે?
અમારું ગામ પાણવી.
પોણવી.
હોય.
હાલો, પોણવી. પોણવી. એનો તમારો જિલ્લો તાલુકો?
અમારે તાલુકો રાધનપુર ને જિલ્લો પાટણ.
હા,
હોય.
રાધનપુર. બરોબર. પછી આ સિવાય બીજું કઈ ભુવાએ તમને કઈ આમ અંધશ્રદ્ધામાં ધકેલ્યા એવું કઈ કર્યું તું?
ના, એવું કઈ નથી કીધું.
હોય હોય
ખાલી 71 નડે છે એમ. બરાબર.
હોય.
આ 10-12 હજાર રૂપિયા તમે પાછા દઈ દઈએ, તમે ગરીબ માણસ કેટલા વાપરજો?
એ તો હવે સાહેબ એમ જ તમે કોઈ રીતે આપણે વાપરી નાખવાય.
હા, નકર અટણ તમારા તો ગયા જ છે.
હવે જ્યાં જ છે આપણા તો.
બરાબર. કોઈ વિધવા બાઈ હોય, કોઈના છોકરા ભણતા હોય, એવા હોય તો એના ખાતામાં નાખી દેવાના, અમે કાંઈ લેતા નથી.
હા હા નથી.
પણ આ શું છે કે આ પૈસાથી કોઈ ગરીબ માણસનો એકનો ઉધાર થતો હોય તો કોકની હારે વાત કરાય, નકર આપણે વાત કરવાનો કોઈ મિનિંગ નથી.
હા, વાત સાચી સાહેબ.
બરાબર. એટલે પછી આવી ગયા પછી કે હવે મારે તો ફલાણું ઢીકણું ને એવા કઈ આલાબાલા કરો એમ નથી ને?
હો. ના ના સાહેબ, હું શું કહું છું કે 2000 રૂપિયા આપણે ઉપર રહ્યા ને એ ગમે એ ગરીબોને આલી જ દઈશું કે ભાઈ આ તમારા છોકરા ભણે છે એમાં હાલ્યો આ સોપડા ને આજુ.
હા હા, 2000 રૂપિયાનું કાંઈ નું આવે.
હા
હા, તમારે 10,000 રૂપિયા કોકના ખાતામાં નાખવા પડે ને, 2,000 રૂપિયા તમે રાખો તો થાય.
હા, તો એમ કરો.
હા, કેમ કે ગરીબ માણસ, કેમ કે આપણે આ પૈસા તમારા ગયા એ તો વ્યા ગયા છે, તમારા તો બારે બાર ગયા છે.
હોવે હોવે.
પણ આ પૈસા રહ્યા કોઈ ગરીબ માણસની દુઆ મળશે તમને.
હા, વાત સાચી.
કોઈનું ઘર નહીં હાલતું હોય, કોઈના નાના બાળકો હોય છે, જેની આર્થિક નબળી પરિસ્થિતિ છે, જેને કામ નથી કરવું, ગરીબ હોય ને એ તો એ ગરીબ નો કહેવાય.
હો. હા હા.
જેને કુદરતી પ્રકોપ હોય કે કોઈ દવાખાનું આવી ગયું હોય, કામ કરવા છતાં બિચારા ગરીબ બની ગયા હોય.
હવે હવે
બાકી અટણ છે ને ધંધો નથી કરવો એ ગરીબ હોય.
સાચી વાત સાહેબ.
પણ જેને કુદરતી પ્રકોપથી કોઈ માણસ ગરીબ હોય એના આર્થિક મદદ કરો તો તમને દુઆ મળે.
હા,
બાકી તો જેને ધંધો નથી કરવો તેવા તો જાડા ફફા જેવાય ગરીબ થઈને રખડે.
એ તો સાહેબ આપણે હવે ગરીબને તો એ તમે કહેશો એને કે આપણે આ રાધનપુર તાલુકા. હા.
એટલે આપણે આવા ગરીબને દેવાની વાત છે, સમજી?
ના ના, બરોબર.
આ કે જેને મા બાપ ન હોય, જેની દીકરી એક હોય અને કોઈ આગળ પાછળ ન હોય ને એવા કદાચ 2, 5, 10 હજાર રૂપિયા એને મદદ કરો તો એ તમારી સુણે વાત.
હો. હા હા, તો એને આપણે કરશું આપણે 5000.
હાલો, ભુવાના નંબર બોલો.
હા, આપણે ઓલા અચ્છા ક્યાં ગયો? બરોબર છે, ઓલા ગણે. હા, બરોબર છે.
જે ભુવા નંબર દો, હમણાં માતાજી એટલા પેઇન્ટમાં જ છે, જલ્દી કરો.
હા, તરત કાઢ ને.
તમે કાલના ફોન કરો પણ સાહેબ હું ઓફિસે ન હોઉં એટલે તમે ફોન કરો, પણ હવે મારી પાસે ટાઈમ ન હોય તો શું કરી?
હા સાહેબ, હા હા.
હા, એટલે તમારા 3-4 ફોન આવ્યા, પણ હવે ચારે ચાર ફોન.
લે આજે આ સાહેબને નંબર આપજે ગણે હાનો.
હાલો,
હા સાહેબ, હા ચાલુ રાખો, લ્યો લે આમાં.
હા આપો, જલ્દી કરો, નંબર દો જલ્દી.
કેમાં છે? આમાં છે? ઉભા રહી જાવ, હું હાલું હો, ફોન કર.
હા,
98253
98253
34557.
98253.
98253 34557.
34 5 57.
હો, 34.
હાલો ઓકે.
હા બોલો.
હા કાંઈ વાંધો ના. હાલો, રાધનપુર પાટણ.
હા.
ગણેશભાઈ ભુવા.
હોય.
ઓકે, હાલો એની હારે વાત કરું હો. હાલો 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 હાલો. જય માતાજી.
હા, જય માતાજી.
ગણેશભાઈ રાવળદેવ.
હોય.
હવે અમારે થોડુંક જોવડાવવાનું હતું સાહેબ.
હા બોલો.
એ અમારે થોડુંક જોવડાવવું હતું.
હા, ક્યાંથી બોલો?
અમે પાટણથી.
હે?
પાટણ પાટણ.
પાટણ, બરોબર.
હવે માતાજીનું થોડુંક જોવડાવવું હતું.
હા તે આવો ભાઈ.
હે?
એ આવો.
ક્યારે આવવાનું?
રવિવારે આવો.
રવિવાર. ઓમ મોબાઈલ ઉપર જોવું હોય તો ન જોઈ ગયો?
ના ભાઈ હો, આ ફોન તો છે શેનો કે ઘરે શોખ નથી એનો કે ફોનનું શું જોવાનું હોય?
હા, પણ હવે એમાં થોડુંક એવું હતું, થોડુંક અમારે થોડુંક છેટું પડે ને એટલે કીધું મોબાઈલથી થોડુંક જોઈ ગયો સારું એમ.
ના ભાઈ, આવો મોબાઈલથી જોવાનું છે જ નહીં. કાંઈ દુકાન માંડલ છે નહીં, કાંઈ ગરાગી જાય બધા એમ.
એવું છે.
મોબાઈલથી કોઈ મોબાઈલ એનો નથી દાખલ. હે?
એમ નહીં, કદાચ આમાં શું છે, ઓલું છેટું છે થોડુંક, તો જો કદાચ ઓમ માતાજીની રજા લઈને જોઈ ગયો ને તો અમારે ઘર કંકાસ થોડોક હતો એટલે.
આજે ભલે રહ્યો હોય, કાંઈ વાંધો નહીં ભાઈ, આવો.
હા, તો ઓમ આમ રવિવારે આવવું જ પડશે.
હા તો તમારો જીવ કહેતા હો ને કે મોકલ નથી કહેતો કે તમે આવો.
હા હા હા.
મારા હારું માતા આવું આવતો જ ના આવશો.
તો ક્યાં, તો શેમાં આવવાનું?
હે?
તો શું કરવાનું?
અરે તમારો આત્મા કે ને તમારે કોઈ અઘરી રહેતી હોય ને તમારે કહે તો તમારો આત્મા કહેતા આવો, આ કઈ જોતું નથી.
એમ એમની રાવળદેવ.
હા કઈ.
હાલો.
હા,
એટલે એમાં શું છે કે આપણે ઘરે છે ને થોડુંક વિવાદ વધારે હાલે છે ને ઘરે નથી શાંતિ નથી, એટલે અમે તમને ફોન કર્યો કે રવિવાર આવે એને વાર લાગે, કાલે રવિવાર છે અને કાલે અમે ત્યાં નથી.
કાંઈ વાંધો ના હોય તો તમારા આત્મા કહેતા આવો.
એટલે હું છે બાઈ ની છે ને ઈ બહાર ગયા છે, એટલે હવે મેં કીધું છે ને, મને એક ભાઈએ કીધું કે રાવળદેવ.
તમે મોબાઈલમાં મેં તમને તમે ફોન કર્યો ગમે એને આવ્યો હોય તમારે મેં વાત કરી તમારા
હે?
હાથમાં ખેતો આવો ને રહેવા જાવ, હવે માથાકૂટ ઘણી કરવી નકામી છે.
હા, હવે રાવળદેવ બીજું શું કહેતો હતો, આમાં કાંઈ આપણે પૈસા દેવાના કેમ કરવાનું?
એટલે આ કાંઈ નથી, કોઈ પૈસા બીજાની દુકાન માટે નથી કોણ.
હવે મારી વાત સાંભળો. હાલો.
હા,
તમે છે ને આપણે જે પેણાવી છે ને રાધનપુરનું પોણવી.
હે?
પોણવી ગામ છે ને રાધનપુરનું.
હા,
હવે એના મોતીદાન ગઢવીના તમે 10,000 રૂપિયા લીધા હતા. હું સામાજિક કાર્યકર મનસુખભાઈ રાઠોડ બોલું.
આજે કાંઈ વાંધો નથી.
એટલે તમે એના 10,000 રૂપિયા દંડના લીધા હતા.
હા, એ તો અહીંયાને આ બોલ્યા હતા જેવું તેવું.
એમ નહીં, એટલે પણ એના માતાજી દંડ એવો કરે?
એટલે માતાજીએ દંડનો એને શું કર્યું તો અમે મુસલમાનોને કહીને મારા પર દબાણ લાયા હતા. અને મેં ના પાડી.
પણ દબાણ લે આવે ને તમે કોક ના, મારી વાત સાંભળો, કાયદા વિરુદ્ધ કોઈ પણ કૃત્ય કરી આપણે માતાજીના દાણા જોવે, માતાજી 10,000 નો દંડ આપે, એ 10,000 નો દંડ પર ક્યાં ભર્યો ને એની પહોંચ ક્યાં છે મેલડીમાંની કોઈની?
મારી વાત સાંભળો, એ તમારે ઓછીદાને કીધું હોય ભલે કીધું હોય, હું શું કહું છું, અહીંયા મેં ના પાડી કીધું આવજો નહીં ભાઈ, મારે કંઈ કરવાનું છે નહીં.
હા, આ બોલ
હે ભાઈ,
એમ નહીં, આ પોલીસ સ્ટેશનમાં કેસ થાય તો માતાજીની પહોંચ ફાટે કે એફઆઈઆર ફાટે તો દુખી થાય કેમ થાય?
એમ નથી કહેતો હું.
હા
મારે આ કાંઈ મેં એને ના પાડી હતી અને મેં કીધું તમે આવો છો કેમ લાવો છો તમે?
હા,
મને તમને ના પાડી કે મેં તમને કાંઈ કીધેલું હોય તો બરોબર છે.
અને તમે એના
આવો મારા માથે કરીને આવો દબાણ શું કેમ લાવો છો?
15,000 રૂપિયા તમે એની પાસે લીધા, 2-3 હજાર રૂપિયાનો ખર્ચો થયો છે, 10,000 રૂપિયા કે માતાજી દંડ નાખીએ એના માતાજીએ કઈ રીતે દંડ કર્યો તો એ તો સમજાવો મને.
હું તમને શું કહું છું, અહીંયાને જતાને હોંડાયા હતા.
એમ નહીં, આ તમે માતાજીનો દંડ જે રવિવારે લીધો કે માતાજી દંડ કરવા માંગે છે તો માતાજીએ શેનો દંડ લીધો? આ પોઈન્ટ ફાડી એ આરટીઓ ની ગણાય, મેલડીમાંની ક્યાં કાયદા હેઠળ એની પોઈન્ટ આવે દંડની?
હા, તમારે મને જે કહેવું હોય કહો, તમે તારું ઓછીદાને તમારે કીધું હોય અને ના પાડી હતી, મેં દંડી નથી લેવાનો કીધું, કાંઈ કરવાનું નથી.
હા, નહીં, એનું રેકોર્ડિંગ જો હવે મારી પાસે બધા પુરાવા છે. એના 10,000 રૂપિયા તમે એને માતાજીના કંઈક બે રવિવાર નહોતા આવ્યા ને તો તમે એને કીધું કે તમે રવિવારે આવ્યા નથી એટલે તમને માતાજી દંડ કરે છે.
એમ નથી કીધા.
હા, એમ લીધા છે, આ રેકોર્ડિંગ છે મારામાં એનું.
હા, કાંઈ વાંધો નહીં, રેકડો હોય તો વાંધો નથી કાંઈ, પણ મેં અહીંયા કીધું મારે બાધા નથી આવવી, મારે કાંઈ કરવાનું નથી.
હા, પણ બાધા શેની હાલો એમ કહું છું, તમે આ ડીંડક કરવાની બાધા શેની હાલો એમ કહું છું. તો બાધા હાલવી હોય તો અટાણે તમે કહો ને બાધા મને આપો છો ને શેની બાધા આપો છો?
એમ નથી કહેતો હું.
હા
મેં અહીંયા ના પાડી હતી.
હા,
મેં કીધું ભાઈ તમે આવા દો કર્યો ને બાધા બીજી નથી આવી.
મને તમે બાધા દો, કરોડપતિ બની જાઓ, મારે ઘરે ખાવા ખીચડી નથી, આનું કઈક કરો ને, કઈ બાધા રાખું?
અને મેં તમારે ગમે એના પુરાવાને ગમે તે કરો, ઓછીદાને તમારે કીધું હોય ને બરોબર.
હા,
અત્યારે મેં ઓછીદાન તો અત્યારે ચાલુ જ છે,
શેનું ચાલુ છે?
ફોન આવે અને કેટલી વગુણ લગાડી. મેં એને કીધું, મેં કીધું લઈ જા ભાઈ, તને કે તને એવું લાગતું હોય ને તો તાર લઈ જા.
એને એના પૈસા પાછા દઈ દો, નકર પોલીસ કેસ થાય.
અરે પણ મેં કેટલી જ કીધું પાછો બધાને જો ઓલા ગામમાં ફોન કર્યો તો ભાઈ
એ બીજાને કર્યો એ ભૂલી જાઓ. તમારે પોલીસ કેસ થાય અને માતાજીના દંડને બદલે પોલીસ ક્યાં ખોટા વાર્યો કરે ને કાં જેલ ભેગા કરે એ વ્યાજબી વાત નથી.
હું વ્યાજબીની વાત ના કરો તમે.
હા
મેં કીધું તો મેં કીધું તને એવું લાગ્યું તમે આટલી બધી ભગવાન બીજું કરો છો તમે આવી પછી બધા ગામ કીધું તો અહીંયા કીધું મેં કીધું તમે આવો હેડો આવી લઈ જાઓ તમે, તમને એવું લાગ્યું હોય ને લઈ જાઓ.
હા, એમને માતાજીએ તમને દંડનું કીધું, દાણામાં કીધું તું, કાનમાં કીધું તું કે મોઢેથી વાત કરી હતી? માતાજીએ તમને દંડનું કઈ રીતે કીધું હતું એ તો મને સમજાવો.
મને મારું શું કહેવું છે, આ બેઠા હતા અમે ઘણી વસ્તી
એમ નહીં, આ તમે દંડનું માતાજીના દંડના પૈસા લીધા પછી માતાજીએ તમને કાનમાં વાત કરી હતી કે પાઠમાં વાત કરી હતી, દાણા નાખીને એમાં વાત કરી હતી કે સપને સડીને વાત કરી હતી? તમને માતાજીએ કેવી રીતે કીધું હતું કાન પર દંડ લેવો જોઈએ?
મેં ના પાડી હતી મારે બાધા આવી છે ના જો કે અમારે માતા અમે પૂજ્ય છે. મેં ક્યાં ના પાડી કે તમારે
તમે રાવળદેવ મારી વાત સમજ્યા નથી. હું કહું છું તમે આ દંડની દેવ તમને કેવી રીતે કીધું એમ? તમારે કોઈ આપણે કેમ પીએસઆઈ સાહેબ હોય એ નીચલા કર્મચારીને આદેશ કરે કે આને દંડ આપો, એમ તમને માતાજીએ કેવી રીતે આ દંડનું કાનમાં કીધું કે સપને સડીને કીધું કે માતાજીના દાણામાં કીધું? તમને દંડનું કેવી રીતે માતાજીએ તમને કીધું એમ?
મને કીધું ને એવો છે, મેં કીધું ઓછી કે હા તમે આવી વખત શું કામ કરી ભાઈ,
હા હા,
તમારે આવું નતું કરવું. મેં તમને ના પાડી કે તમને મેં કાંઈ કીધું નતો કે તમારો મેં કાંઈ કર્યું નતો, એક રબારી કીધો
કેવું એટલે? હા હા,
પોતે પણ જમતમ બોલવા માંડ્યા કે હવે તો બાધા નથી છૂટી કે બાધા છૂટી ગઈ છૂટી જાઓ તો કે અમારે
પણ આ તો મારે સાંભળો, આ તો ઈ ગઢવી છે ને ચારણ છે, એટલે એને ખબર ન હોય એટલે તમારી પાસે નકર ચારણ ના દાણા જ જોવરાવવાના હોય. તમને પહેલી વાત કરું.
હું તો કહું છું ને પછી મેં કીધું ભાઈ મારે નથી જવું કાંઈ.
હા, અને જો તમારી પાસે માતાજી હોય તો તમારે કોકના દાણા જોવા પડે. તમારા ઘરે દાણા ન હોય ને તમે કોકના દાણા જોવા, આ કોઈ દી વ્યાજબી વાત છે? આ અંધશ્રદ્ધા છે ઈ.
હા બરોબર
હા, જો તમારે તો તમે માતાજીને મને કઈક આંધળો બેરો કરી દો. હાલો જઈને શું કરી દો મને?
છે.
મને કઈક આંધળો બેરો કરી દો જઈને તમારી પાસે માતાજી હોય તો.
મારું શું કહેવું છે, તમારે જે મને કહેવું હોય કહો
તમે એના પૈસા પાછા દઈ દો એમ.
કે તમે આવો લઈ જાઓ.
હું મારે શું લેવાના છે? ઓથીદાન ને દઈ ગયો.
તમે એને અઢાર જણ કીધું કે ઓશિદાને લઈ જા, પણ ઓશિદાને બધાને ના પાડી કે મને કદાચ ને લઈ જાઓ નામ કરો.
હા
મેં કીધું એવું કાંઈ નથી, ના લઈ જાઓ કે ના બધાને ના પાડી કે લેવા ના જાજો, કોઈ આલજો નહીં, મારે નથી જોતા.
હા,
તો આ કેટલું સારું મારા ઉપર કરી દેવાય.
એમાં તમે આખી વાત સમજતા નથી. આની અંદર તો કેસ થાય સાહેબ. તમે આ દાણા જોવા, ધૂણવું, માણસોના પૈસા પડાવવા, માતાજીના દંડ દેવા, આવી છતાં કોઈ દેવ પાસે ખરી કોઈને 10-10 હજારના દંડ આપો?
હવે આમાં એવું છે, મેં તો સુખી ના પાડી હતી
હા હા
અને બાધા લેવી હોય કીધું તમે આવો, તમે મારા ઉપર કર્યો છે, માતાજીનો તમે અપમાન કરીને આવા ડોનો કર્યો છે એને લઈ
હા, એમને હું માતાજીનો સાંભળો, હું આ તમારી માતાજી રહી એની હારે તમારી હારે વાત કરું છું તેમાં એનું અપમાન થાય, મને કાંઈ દંડ બંડ કે સજા બજા થાય?
મેં મારે મને થાય છે ને, હું કઈ ગુનો કરું મારે મને થાય.
તો હું અટણ ગુનો જ કરું છું તમારી એરિયા, તમે 10,000 લીધા, તમારી માથાકૂટ કરું છું, તમારી માતાજી મને સજા દે કઈ?
એમ તો કોઈને ના આવે, એમ કઈ માતા નરવી નથી બેઠી.
તો મારે શું કરું મને સજા દે? મને તમારી માતાજીને કહો ને મને એકાદી સજા દે.
ના એમ ના આવે એમ કોઈને.
તો શું કરું તો હાલે?
તો અહીંયા તો જેવું તેવું બોલ્યા હતા ભલામણ, એની સજા થઈ.
હા, પણ હું જેવું તેવું બોલું, હું જેવું તેવું બોલું, જો તમારી માતાજીને કહું છું, તમે ને કહું છું, બધાને બોલું છું, તો તમારી માતાજીને પૂછી લ્યો મને કઈ સજા દે?
એમ હરમાણો કોઈ ના જાય. તમે હરમાણા બોલો નહીં, હું ના બોલો, તમે ના બોલો.
એમ નહીં તો જેવું તેવું બોલવા માંડ્યા કદાચ માતાજી દંડ દેતી, 10-10 હજારનો દંડ દેતા, આટલો તો આરટીઓ નો દંડ નથી આવતો.
હા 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 સારું સારું.
હે એમ નહીં, આટલો તો ગાડીઓ વાળાને દંડ નથી દેતા, એટલે તમે દંડ આપો.
ક્યાં મોતીદાન છે ક્યાં?
હે
હા, મોતીદાન ક્યાં હે?
મોતીદાને મને ફોન કર્યો તો તમારો પુરાવો મને લખાવ્યો છે. તમારું ગામ ગોતરકા, રાધનપુર, પાટણ, ગણેશભાઈ રાવળદેવ.
હવે એમ કરો, હોય પણ એમ કરો તમે મોતીદાનને લઈને આવો.
હા,
મેં જે કાંઈ કીધું હશે કાંઈ હશે ને આપણે હરુભરું મળીએ.
મળવાની જરૂર નથી, પૈસા આપી દો.
અરે પણ ત્યાં ના પાડી છે, ક્યારે આવો છો?
હા, તો હું એને ફોન કરું છું એટલે એ તમને આપી દે.
હું શું કહું છું, મોતીદાનને પણ ના પાડી, મેં મોતીદાનને કહેજો કે તમે ના પાડી કેટલાને વગર તમે આવીને આવી કરી
હા, તમે તો અટાણે તમે પાછા દઈ દો છો, તો હવે માતાજી દંડ પાછો આપી દે તો માતાજી પછી આનું શું કરશે?
આપી દો ને બધો કરી નાખી. મારે ત્યાં માથાકૂટ કરવાની છે
એમ નથી, કદાચ માતાજીએ દંડ કર્યો તો એ અટાણે દંડ તમે પાછો આપી દો તો હવે દેવ એનું શું કરશે એમ કહું છું. એને મારી નાખશે કે શું કરશે એનું?
છે ને.
આવડે આને કદાચ માતાજીએ દંડ કર્યો તો હવે દંડ લીધો એટલે આવડે એને છોડ્યા, પણ હવે દંડ તમે પાછો દઈ દો તો દેવ આની દશા શું કરશે એમ કહું.
હું શું કહું છું, પાછા આપી દીધા પછી પણ માથાકૂટ છે જ ક્યાં કઈ તમારે મારે પછી માથાકૂટ રહી જ ક્યાં?
હા, તમારે મારી વાત નથી કરતો, આ તો તમે નથી લીધા, દેવે દંડ કર્યો છે ને.
હા હા, દેવે દંડ કર્યો છે, ભલે
તો આ હવે મારી હવે દેવે દંડ કર્યો તો હવે એ દંડમાં એને માફ હોય કરી દે, અટણ સજા માફ કરી દે.
છે ને.
આ અટણ દંડની સજા માફ કરી દીધી માતાજીએ.
હવે એ તો ભગવાન જાણે, મારી માં જાણે.
એટલે હવે તો કઈ ભગવાન જાણે. તમે ને માતાજીએ કીધું કે આને 10,000 દંડ કરો અને માતાજીએ કીધું ને તમે દંડ કર્યો,
સારું સારું,
તો હવે આ માતાજીએ દંડ માફ કેવી રીતે કર્યો એમ પૂછું.
ભલે કાંઈ વાંધો નહીં,
એમ નહીં, આ માતાજીએ દંડ માફ કેમ કર્યો એમ પૂછું છું.
એ તો માફ કરશે, કરવો હશે ને હું શું કરીશ એમાં કાંઈ મારું કાંઈ અડે
એમ નથી કેતો, અટાણે માતાજીએ દંડ માફ કર્યો એ તમે પાછું કહ્યું દીધું માફ કરી દીધો એમ.
તને ના હું ક્યાં કહું છું?
તો અટાણે તમે કહો છો કે એમ કયો પૈસા પાછા લઈ જાય, તો માતાજીએ દંડ કર્યો તો અટાણે પાછા લઈ જાય તો માતાજી હવે શું કરશે? તો માતાજી અટાણે રિઝવાન થઈ ગયા કે હા પાડી દીધી, શું કર્યું એમ?
મેં તો આની ઘડીએ તો આજનો નહીં, મેં એને હોતીદાનને ચેદીએ કહી જ હોય
હું
પેલા લઈ દો.
તો એમ નહીં, તો પછી તે લઈ લીધા, અહીંયા લઈ લેવાનું કીધું તું, તો તેથી માતાજી ક્રોધવાન હતા, 10,000 નો દંડ આપ્યો હતો, પછી માતાજી રિઝવાન કેદી થયા હતા?
મેં તો કોઈ ઝીલવાને કીધું, અહીંયા કેટલા ઠકાણે કીધું, મેં કોઈને ના જ નથી પાડી, એટલે લઈ જાઓ.
કાંઈ વાંધો નહીં. તો હવે માતાજી અટાણે રીઝવાન છે ક્રોધવાન છે?
હે,
અટાણે માતાજી રીઝાઈ ગયા છે ક્રોધવાન છે એમ પૂછું છું.
માતાજીની તો રજા છે જ ભાઈ સાહેબ, નકામી શું કામ ઓલું કરો છો?
એમ આ દંડ તો માતાજીએ કર્યો હતો ને, તમે માતાજીએ કીધું એટલે તમે માતાજી કાનમાં વાતો કરે છે
માતાજીએ કર્યું, મેં કર્યો, માતાજીએ કર્યો, પણ મેં શું કહું છું, વાત પૂરી ફાઇનલ થાય પછી.
એમ નહીં. તમે ઉભા રહ્યો તો આ દંડ તમે કર્યો તો માતાજીએ? હે,
ના તો ના પાડી હતી બાધા હાલવાની, મારે જોવાની મેં ના પાડી હતી સામુકી.
એમ હું નથી કેતો, આ દંડ 10,000 નો દંડ તમે કર્યો તો તમારી માતાજી એમ પૂછું છું.
હા, માતાજી અહીંયા ને ગારો દીધી બધું જેવું તેવું બોલ્યા ને પછી
પછી માતાજીએ દંડ કર્યો તો અટાણે તમે પાછા દઈ દો તો માતાજીએ તમે હા પાડી દીધી, પાછા દઈ દે એવું કીધું માતાજીએ?
માતાજી તો હાથ પાડે હોય, હા પાડો હ્યો.
એ તો તમને ખબર પડી ગઈ કે આમાં આપણા પૂઠિયા ફાટે એવું છે એટલે તમે હા પાડો છો.
હે,
તમને ખબર પડી ગઈ કે હારા વરણ ના વાગે છે, હારું કઠણ આવ્યું થોડું.
ના ના ના, એવું નથી કાંઈ,
હે,
એવું કાંઈ મેં કમાણી માંડેલ નથી, મેં કાંઈ ધંધો માંડ્યો નથી.
આ 10,000 રૂપિયા લીધા તો આ માતાજીએ પછી માતાજીને કઈ જગ્યાએ પહોંચ પાડી હતી?
હવે માતાજીને પાડે કે ના પાડે,
એમ નહીં, આ 10,000 રૂપિયા માતાજીને દંડ કઈ જગ્યાએ મંદિરે ભરવા ગયા હતા એમ કહું છું.
માતાજીને મજૂરી કરવા મેં હું મારે મજૂરી
હા, માતાજીને કહ્યું કે આપણે કેમ આ પોલીસમાં કોઈ આરટીઓ નો દંડ હોય તો સરકારની તેજોરીમાં જમા કરવો પડે, એમ તમે 10,000 રૂપિયા માતાજીનો દંડ લીધો તો તે માતાજીની કઈ તેજોરીમાં જમા કર્યા એમ પૂછું.
જમે તો આ મારી માને તો જુઓ, મને તો સેવા આલી છે.
કઈ માં? આ 10,000 વાળી કે ઓલી જન્મ દેનારી?
હું શું કહું છું, અહીંયાને જતાને હોંડાડે ને મેં આથી ના પાડી કે હોતીદાન મારે જોવું નથી, મારે કઈ કરવું નથી.
હા, એમને જોવાનું તમે એને ઈવડાઈ બે રવિવાર નો આવ્યા એટલે તમે એને દંડ આપ્યો.
પછી મને કે બાધા છૂટી, કીધું બાધા છૂટી, ભગવાન તો કે અમારે માતાઓ છે તો કે તમારે
કાંઈ વાંધો નહીં, પણ હવે એના પૈસા પાછા દઈ દીજો. હોતીદાનને મોકલું છું ત્યાં.
હે,
હા, હોતીદાનને ત્યાં મોકલું છે ને પૈસા આપી દીજો.
પણ ક્યાં ના પાડી છે?
હા, કાંઈ વાંધો નહીં, હાલો હમણાં મોકલું ત્યાં હો.
સારું સારું.
હા, અને ડાયા થઈ જજો ને, હવે માતાજીનો દંડ કોઈને દેતા નહીં.
હા, એ તો આખું બધું સમજી ગયા બધું.
હા, નકર જો પોલીસ સ્ટેશનનો દંડ આવ્યો ને તો બધી માતાજીનો દંડ નીકળી જા.
હા, એ તો બધું
એટલે પોલીસ સ્ટેશનનો દંડ ખરાબ, આ દંડ સારો.
આની દીકરી છે તો ભોગવવું પડશે.
એ ભલે ભોગવવું પડે, એ ભોગવવું પડે ને તો મારી પાસે મોકલી દીજો.
હા સારું,
હા.
એ સારું.
Yeah.